મુકેશ પ્રશ્ન પૂછાયો ત્યારે તેઓ પોતાના વિભાગમાં મૂળભૂત રેકોર્ડ વિશે અજાણ દેખાયા જેના કારણે નારાજગી ફેલાઈ છે કરોડો રૂપિયાનો ખર્ચ છતાં રસીકરણ અને નિયંત્રણની સ્પષ્ટ માહિતી ગાયબ રહેવી નાગરિક સુરક્ષાને જોખમમાં મૂકે છે નિષ્ણાતોના મતે આ ઘટના સિસ્ટમની પારદર્શિતા અને જવાબદારી પર ગંભીર પ્રશ્નો ઉભા કરે છે અને તાત્કાલિક સુધારા સમયની માંગ છે એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે છેલ્લા ચાર દિવસ દરમિયાન એનિમલ બાઈટના જેમાં મોસ્ટલી કૂતરા કરળવાના બનાવો છે એવા કુલ સિત્તેર કેસ નોંધાયેલા છે આ બધા સ્વસ્થ છે કોઈને વધારે પડતી ઇંચા નથી આ માટેનો અમારી પાસે વેક્સિન અને જે બી દવાઓ છે એનો પૂરતો જથ્થો એસએસજી હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ છે અને Subscribe now and press the bell icon. Never miss an update.